હા, એવું કહું છું, લાકડા બધા અહીં બધા બહુ જ આવ્યા છે, પણ મોટા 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 છે ને, બોડી વાળા બૂમા બૂમ બહુ પાડે છે ને કે કટિંગ વાળો કોઈ આવતો નહીં, કે કટિંગ કરે લાકડા નહીં.
હા, કટિંગ વાળું ના હોય કે એ તો લાકડા મફતમાં લેવાના ને પછી એક તો માંગીને ખાવાનું ને પછી ગરમ ખાવાનું, એવું ઓછું હતું હોય કે જે લાકડા છે એ એના એમાં જ ચલાવવાનું કે એમાં જે જોઈતા હોય એ પ્રમાણે લઈ લેવાના ત્યાંથી લાકડા.
હા હા હા.
બરાબર. કટિંગ વાળા માણસ છે નહીં, કટિંગ વાળો થશે એનો તો ઇજારો કરવાનો છે વાર્ષિક, એ ઇજારો થશે ને પછી કટિંગ વાળો મુકાશે તે વખતે કટિંગ થશે કે ભાઈ હમણાં જે લાકડા છે એમાંથી જ કામ ચલાવ કરવાના.
હમ હમ હમ. હા હા, એટલે લાકડા તો બધા બહુ જ આવી ગયા હવે તો ટ્રેક્ટર પર ટ્રેક્ટર આવે, ચાર ચાર.
હા હા બરોબર છે, પણ હવે એ લાકડા કપાવાનું તો શું કરવાનું? મફતમાં લાકડા આપવાના અને પાછા કપાઈને આપવાના એવું કોઈ કીધું? કોને કીધું કે?
ના, એટલે કીધું કોઈને નહીં, પણ આ તો કેવું, અમુક અમુક સારી વ્યવસ્થિત બોડી વાળા આવે છે, અમુક મોટી પાર્ટી.
અરે ભાઈ એને કે ભાઈ આ તો મફતમાં લાકડા છે, એટલે એવું ના હોય કે મફતમાં લાકડા હોય તો તમે એના માટે તમને કટિંગ કરીને ટ્રીમિંગ કરીને બધું આપે કે પાટિયા બનાવીને આપે તમને લાકડા?
હા હા, વાંધો નહીં, સારું સારું.
એ તો જે જંગલ ત્યાંથી કટિંગ થાય એ જ લાકડા આવે કે અમારી પાસે અમારી પાસે એવું કઈ કટિંગ કરવાનું ના હોય કશું સાધન. આ તો મફત આપે કોર્પોરેશન લાકડા કે હવે તો એ બી બંધ થઈ જવાના છે એવું કહેવાનું. કોઈ બી હોય ને એમને કે ભાઈ આ મફતમાં લાકડા છે ને, હવે થોડો ટાઈમ જ છે, હવે મફતમાં લાકડા આપવાના કોર્પોરેશન બંધ કરી દેશે, એટલે જાતે જ લાવવાના છે.
હા હા.
પછી જુઓ તમે કેવા લાકડા તમે લાવો છો એ.
હમ, બરાબર, હા સાહેબ.
તો પછી એક તો મફતમાં વાપરવાનું, પછી કે કટિંગ કરેલા લાવો ને આવા લાવો ને તેવા લાવો, શું ચાલતું એવું?
ના.